ઉપલેટા તાલુકાના ભાવદર ગામે વર્ષોથી બંધ પશુ દવાખાના મુદ્દે પશુપાલકોએ ઉપલેટા પશુ સારવાર કેન્દ્ર ખાતે રજૂઆત કરી ઉપલેટા તાલુકાના ગામે પશુપાલકો વર્ષોથી સ્થાનિક પશુ દવાખાનું બંધ હોવાથી ખૂબ જ મુશ્કેલી ભોગવી રહ્યા છે ભાવદર શહેર નીચે અસંખ્ય ગામડાઓ આવેલા છે આ ગામમાં તમામ ગામોમાં પશુપાલકો ખૂબ જ વધુ છે જેનો વ્યવસાય ફક્ત દુધાળા પશુઓ પર નિર્ધાર છે પણ ભાયાવદર ખાતે આવેલ પશુ દવાખાનું વર્ષોથી બંધ હાલતમાં પડ્યું છે ત્યારે અહીંના સ્થાનિકોના પોતાના પશુની સારવાર અર્થે કે પછી રખડતા ઢોરોની સારવાર માટે ઉપલેટા અથવા જુનાગઢ જવું પડે છે જે ખૂબ જ અઘરું છે હાલ ચોમાસાની સિઝન શરૂ થઈ હોય ત્યારે માલઢોરમાં રોગચાળાનું પ્રમાણ વધુ હોય છે આવામાં વર્ષોથી બંધ હાલતમાં પશુ દવાખાનું હોવાથી પશુપાલકો હેરાન થઈ રહ્યા છે ત્યારે આ સમસ્યાથી પીડાઈ રહેલા માલધારી લોકો તેમજ આગેવાનો ઉપલેટા ખાતે આવેલા પશુ ચિકિત્સાલય પર આવી અને ડોક્ટરોને રજૂઆતો કરી ઉપલા અધિકારીઓ પાસે જાણ કરી વહેલામાં વહેલી તકે ભાઈવદર ખાતે બંધ પડેલું પશુ દવાખાનું શરૂ કરવા રજૂઆતો કરી હતી મારું નામ નારાયણભાઈ વસરા છે આમ તો હું પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલો છે તો ભાયાવદરના ઘણા બધા મિત્રો મારો કોન્ટેક કર્યો અને એવું મને કીધું કે પશુઓ દવાખાનું ત્યાં છે હાલથી લાંબા સમય ત્યાં બંધ છે તો એના વિશે આપણે શું કરવું એક તો પેલો મુદ્દો એ છે પશુ દવાખાનું જે બંધ છે એના કારણે ત્યાં સ્થાનિક પશુપાલનનો વ્યવસાય ઘણો બધો છે અને ભાયાવદર નીચે અંદાજીત અંદાજીત બસ્ત્રીસ ત્રીસ થી બત્રીસ ગામડા આવે છે તો એના કારણે બત્રીસે બત્રીસ ગામડાઓને હાલાકી વેઠવી પડે

કે ખૂબ સારું સકારાત્મક વલણ સાથે પશુ ડોક્ટર ત્યાં મુકાએ અને એક રાહત ભર્યો શ્વાસ લેવાશે છે ભાયાવદર થી જયદીપ રતાભાઈ ખામલા અમારે હાલમાં જે પશુ હોસ્પિટલ છે ભાયાવદરમાં એ હાલમાં બંધ છે ત્યાં કોઈ ડોક્ટર છે નહીં અને અમારે પશુપાલક ભાઈઓને અગવડતા પડે છે ત્યાં કોઈ પણ ઢોર બીમાર થયું હોય તો પ્રાઇવેટ ડોક્ટર ને બોલાવવા પડે એમ છે અથવા તો જુનાગઢ લઈ જાવવા પડે પ્રાથમિક સારવાર ત્યાં કોઈ પણ મળતી નથી